અંજાર નગરપાલિકા દ્વારા આજે અંજાર શહેરના મુખ્ય મુખ્ય માર્ગો પર જાહેરમાં માંસ મટનનું વેચાણ કરતા વેપારીઓ પર તવાઈ શરૂ કરવામાં આવી છે. પંદર જેટલી દુકાનને નગરપાલિકાએ તાળા મારી દીધા છે અને સાત કેબિનોએ આ કાર્યવાહીથી જોઈ અને સ્વેચ્છાએ પોતાની કેબિન હટાવી લીધી છે. હજુ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. અંજાર નગરપાલિકા વિસ્તારમાં જાહેરમાં નોનવેજ, ધાર્મિક મંદિર કે મસ્જિદની આસપાસ બસો મીટરની ત્રિજ્યામાં ખુલ્લામાં માંસ મટન ન વેચવા તેવો ઠરાવ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો. તેમ છતાં અંજાર શહેરમાં માંસ મટનનું વેચાણ થતું હોવાની વિગત સપાટી ઉપર આવતા નગરપાલિકા એક્શન મોડમાં આવી છે. નગરપાલિકા દ્વારા મટન માર્કેટમાં ઓગણચાલીસ જેટલી દુકાનો બનાવવામાં આવી છે, ત્યાં જ મટન માંસનું વેચાણ કરવાનું થાય તે પ્રકારની સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. આમ છતાં મુખ્ય માર્ગ પર હાલ માંસ મટનનું વેચાણ થતું હોવાથી નગરપાલિકા આજે એક્શનમાં આવી હતી અને જાહેરમાં નોનવેજ વેચતા ધંધાર્થીઓ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. જાહેરમાં નોનવેજનું વેચાણ કરતા વેપારીઓની પંદર દુકાન સીલ કરવામાં આવી છે, સાતને કેબિન હટાવી લેવામાં આવી છે એમ ચીફ ઓફિસર પારસ મકવાણાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું છે. અને હજુ પણ આવતીકાલે મહાવીર જયંતિ હોય ત્યારે બિલકુલ જાહેર માર્ગ ઉપર માંસ મટનનું વેચાણ ન થાય તે માટે કડક સૂચનાઓ ચીફ ઓફિસર દ્વારા જારી કરવામાં આવી છે.
ખાસ કરીને આજરોજ જે દબાણ દૂર કરવામાં આવે છે, કઈ કઈ જગ્યામાં દબાણ દૂર કરવામાં આવે છે અને કેટલી દુકાનને આજે સીલ કરવામાં આવે છે?
નગરપાલિકા દ્વારા બે હજાર પાંચ અને બે હજાર પંદરની અંદર મટન માર્કેટનું એક નિર્માણ કરવામાં આવેલું હતું અને આ મટન માર્કેટમાં હરાજી માટે ત્રણ પ્રયત્ન કરેલા હતા. આ ત્રણ પ્રયત્નમાં કોઈ પણ આસામીઓએ ભાગ લીધેલો નહોતો. વર્ષ બે હજાર બાવીસમાં નગરપાલિકા દ્વારા મટન માર્કેટ અને માંસ મટન વેચવા માટેના નિયમો બનાવેલા હતા. આ નિયમ અંતર્ગત શહેરની અંદર કોઈપણ જગ્યાએ કોઈપણ વ્યક્તિ માંસ મટન વેચી શકતા નથી. એના માટે થઈ અને એને માંસ મટનની જે અમે દુકાનો બનાવેલી છે એમાં જ ફરજિયાત વેચવાના નિયમો છે. ત્રણ વાર હરાજી કર્યા પછી કોઈ આસામીઓ નહીં આવે અને શહેરમાં ખુલ્લામાં માંસ મટન વેચતા હોય એ લોકોને પહેલાં વ્યક્તિગત નોટિસો આપવામાં આવેલી હતી. ત્યાર પછી બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ છાપામાં સાર્વજનિક નોટિસ આપી અને ચોવીસ કલાકની અંદર પોતાનું જે માંસ મટન વેચે છે એ બંધ કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી હતી. આ સૂચનાનું પાલન નહીં થવાથી શહેરમાં આજે ડ્રાઈવ કરવામાં આવેલી હતી, જેમાં કુલ પંદર દુકાનોને સીલ મારવામાં આવેલા છે અને સાત કેબિનો જે તે આસામી દ્વારા સ્વેચ્છાએ તે દૂર કરવામાં આવેલી છે.
ખાસ કરીને હજી કેટલી અંજાર વિસ્તાર, ટાઉન વિસ્તારમાં કેટલી જગ્યાએ દબાણો છે અને હજી આ મુહિમ કેટલા સુધી ચાલશે?
જ્યાં સુધી માંસ મટન વિક્રેતાઓની વાત છે ત્યાં સુધી આજે સ્પેશિયલ ડ્રાઈવ કરી અને શહેરની અંદર જે માંસ મટન વેચે છે એની ડ્રાઈવ હતી. હવેના તબક્કામાં માનનીય કલેક્ટર સાહેબના સૂચન અન્વયે ગઈકાલે પ્રાંત સાહેબ સાથે ચર્ચા થયા મુજબ શહેરની અંદર જે ગેરકાયદેસર દબાણો છે એ તબક્કાવાર દૂર કરવાની કાર્યવાહી આડા, નગરપાલિકા, સિટી સર્વે અને રેવન્યુ તંત્ર એ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવશે.